Hello friends, આજે એકદમ અલગ જ નાસ્તો બનાવવાના છીએ. ઉપરથી ક્રન્ચી અને એકદમ અંદરથી સોફ્ટ સોફ્ટ અને જાલીદાર. તો સાંજે કંઈક નાસ્તો અલગ જ કંઈક ખાવો હોય તો આ નાસ્તો જરૂરથી ટ્રાય કરશો. અને આ નાસ્તો છે દૂધીનો. તો સૌપ્રથમ મેં એક દૂધી લીધી છે અને તેને મેં સારી રીતે છોલી દીધી છે. તો ફ્રેન્ડ્સ, સમટાઈમ બાળકો દૂધી ખાતા નથી હોતા, તો આજે જે લોકો દૂધી નહીં ખાતા હોય ને તે પણ દૂધી ખાતા થઈ જશે. હા ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ અને ટેસ્ટી નાસ્તો છે અને જે એને દૂધી પ્રિય છે તે તો ખૂબ જ અઠવાડિયામાં બે વખત બનાવીને ખાશે. તો અહીં મેં દૂધીને છોલી દીધી છે અને ધોઈ પણ કાઢી છે અને હવે તેને છીણી લઈશું. તેની છીણી મોટી છીણી હોય તેનાથી છીણવાની છે. તો તેના લચ્છેદાર જે લચ્છા પડે તે રીતે આપણે દૂધી છીણવાની છે. તો મેં અહીં દૂધી કમ્પ્લીટ છીણી લીધી છે અને તેને પાંચ જ મિનિટ રેસ્ટ આપીશું મીઠું નાખીને, જેથી કરીને તેમાં જેટલું પાણી નીકળવાનું હોય તેટલું નીકળી જાય. ત્યાં સુધી આપણે એક મસાલો બનાવી દઈએ. અહીં મેં સૂખા એટલે ખડા ધાણા લીધા છે. આખા ધાણાને હું આવી રીતે થોડા અધકચરા વાટી લઈશ. તો આ તમારે જે મસાલો હું બનાવું છું તે મિક્સરમાં કરવાનો નથી ફ્રેન્ડ્સ, આવી રીતે જ બસ વાટીને અધકચરા વાટવાના છે. તો આ નાસ્તામાં જીરું અને સૂખા ધાણા ખાવામાં આવશે એટલે કે મોઢામાં આવશે તો ખૂબ જ સરસ સ્વાદ આવશે. એક ચમચી જેટલું મેં જીરું એડ કર્યું છે ને જીરુંને પણ અધકચરું મેં વાટી દીધું છે. તેનો પૂરો પાવડર બનાવવાનો નથી, તો આ નાસ્તામાં ખૂબ જ સરસ લાગશે. તો હવે આ બંને મસાલા મેં રેડી કરી દીધા છે. ત્યાં સુધી અહીં દૂધીમાં પાણી પણ વળી ગયું છે. તો બસ આવી રીતે બંને હાથથી પ્રેસ કરીને હું પાણી કાઢી લઈશ. તો દૂધીમાં જેટલું પાણી હશે તેટલું આપણે આવી રીતે પ્રેસ કરીને કાઢી લઈશું અને તેનું પાણી પણ આપણને કામ લાગશે ફ્રેન્ડ્સ. તો આ મેં બધી જ દૂધીને પાણી મેં કાઢી લીધું છે. તો ફ્રેન્ડ્સ, આવી જ રીતે હું દૂધીમાંથી પાણી કાઢી લીધું છે અને વિડીયોને આગળ વધીએ તે પહેલાં તમને યાદ કરાવી દઉં કે મારી ચેનલ પર તમે ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય અને મારી વીડિયો જો તમને પસંદ આવતી હોય, રેગ્યુલર તમે જોતા હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં બેલ આઇકન છે તેને જરૂરથી પ્રેસ કરજો. હવે જે આપણે જે વાટેલા મસાલા હતા તે આપણે એડ કર્યું છે. લીલા મરચાં મેં એડ કર્યા છે. જો તમે નાના બાળકો માટે બનાવતા હોય તો લીલા મરચાં તમે સ્કીપ કરી શકો છો અને તમે થોડું સૂકું મરચું પણ તમે નાખી શકો છો. આમાં મેં લીલા ધાણા પણ એડ કર્યા છે અને હા ફ્રેન્ડ્સ, આમાં મેં તલ પણ એડ કર્યા છે. તલ એ જે આપણે નાસ્તો બનાવવાના છે તે ક્રન્ચી અને દેખાવામાં તો ખૂબ જ સરસ લાગશે. તો સફેદ તલ મેં નાખ્યા છે અને એક ચમચી જેટલું મેં એકથી દોઢ ચમચી જેટલું કાશ્મીરી મરચું નાખ્યું છે, જેથી કરીને તેનો કલર સારો આવે. સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી જેટલી મેં હળદર એડ કરી છે.
તો આ બધા જ મસાલા હવે આપણે દૂધીનું જે છીણ છે તેમાં બધા જ મિક્સ કરી લઈશું. આમાં જો તમે ખટાશવાળું ખાતા હોય તો તમે લીંબુ પણ તમે નીચોવી શકો છો. આમાં તમે મનગમતા કોઈ પણ સ્વાદ તમે પણ નાખી શકો છો. તો હવે આ બધું મિક્સ મેં કરી લીધું છે. હવે આમાં મીઠું નાખ્યું છે, જેથી કરીને જે દૂધીનું છીણ છે તેમાં ફટાફટ પાણી વળી જશે અને આ જે આપણે મસાલો રેડી કર્યો છે તે થોડો ઢીલો થઈ જશે. તો આપણે તે પહેલાં એક ક્વિક ટ્રીક વાપરી લઈએ કે અહીં બાજુમાં ગેસ ઉપર મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હા ફ્રેન્ડ્સ, કેમ કે જ્યારે તમે આ મસાલો રેડી કરતા હોય ત્યારે તમારે બાજુમાં તેલ મૂકી દેવાનું છે અને ફક્ત ને ફક્ત પાંચ જ મિનિટમાં આ મસાલો રેડી થઈ જશે અને નાસ્તો પણ પાંચ જ મિનિટમાં રેડી થઈ જશે. તો તમે આવી રીતે મસાલો તમે કરીને તમે ફ્રીજમાં પણ તમે રાખી શકો છો. કોઈ ગેસ્ટ આવ્યા હોય તો ગરમ ગરમ તેને આવી રીતે તળીને સર્વ કરી શકો છો. હવે આપણે આગળ વધીએ. આ એ મસાલામાં હવે બાઇડિંગ માટે એટલે બાઇટિંગ માટે આપણે ચણાનો લોટ મેં બે ચમચી જેટલો નાખ્યો છે અને બે ચમચી જેટલો નાખીને આવી રીતે હાથની મદદથી હું પ્રેસ કરી કરીને ફેરવું છું, જેથી કરીને આપણને ખબર પડે કે બેટર કેટલું ઢીલું છે અને કેટલું કઠણ છે. હવે આપણે આના બોલ્સ બનાવીને તળવાના છે, જેથી કરીને હું જોઉં છું, ચેક કરું છું કે આ બોલ્સની અંદર હજુ દૂધીનું છીણ વધારે પડતું લાગે છે. તો આમાં હું વળી પાછી એક ચમચી ચણાના લોટની ચમચી એડ કરીને વળી પાછું આ મિક્સ કરું છું. જેવી રીતે હાથમાં આપણે જાતે બોલ બનાવી શકીએ અધકચરા અને આપણે તળી શકીએ તે રીતે આપણે ક્રન્ચી પકોડા બનાવવાના છે. તો હવે કમ્પ્લીટ રેડી થઈ ગયું છે, તેલ પણ આવી ગયું છે. પરંતુ હા ફ્રેન્ડ્સ, અહીં પણ તમારે ધ્યાન રાખવાનું છે કે જ્યારે તમે તળતા હોય ત્યારે તેલ વધારે ગરમ ન હોવું જોઈએ. તે મીડિયમમાં થોડુંક જ ગરમ હશે તો પણ આ પકોડા તળવા માટે કામ લાગશે, કેમ કે તેને અંદરથી પણ શેકાવવું તે ખૂબ જ જરૂરી છે. તો હું આ રીતે મીડિયમ ફ્લેમ ઉપર રાખીને બધા જ આવી રીતે મારા હાથની અને આંગળીઓની મદદથી શેપ આપીને તળી લઉં છું. હવે આ થોડા અધકચરા તળવાના છે, કેમ કે હજુ એક બીજું લાસ્ટ સ્ટેપ પણ કરવાનું છે. તો હવે આપણે આવી રીતે પકોડા જે છે એ દૂધીનો જે બેટર આપણે મસાલો જે તૈયાર કર્યો છે તેમ વારાફરતી વારાફરતી હવે તળી લઈશું. ક્વિક નાસ્તો એટલે તરત જ નાસ્તો બનાવીને ખવાય તેવી મેં ઘણી બધી રેસીપી તમારી સાથે મેં હમણાં જ આ વીકમાં શેર કરી છે, તો તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેન્શન કરી દઈશ. તે પણ બાળકોને અને મોટા વડીલોને ખૂબ જ હેલ્ધી અને ખૂબ જ સરસ ટેસ્ટી નાસ્તો છે. અને કંઈક અલગ ખાવું હોય, રોજના નાસ્તાથી આપણે કંટાળી ગયા હોય અને કોઈ ખાસ મહેમાન આવ્યા હોય તો આ નાસ્તો ખૂબ જ ટેસ્ટી છે.
હવે આપણે તળી લીધા છે તો બરાબર ગરમ થઈ ગયા છે, તો તેને હવે આવી રીતે પ્રેસ કરવાના છે. તો એ એક જાતનું આપણે એક ગોળ છે ને એ રીતે વડા ટાઈપનો શેપ આપવાનો છે. તો આવી રીતે દબાઈ દેવાનો. જો તમને હાથથી ન ફાવતી હોય તો એક ડીશ ઉપર અને બીજા વાટકા અથવા તો બીજી ડીશથી તમે પ્રેસ કરીને આવી રીતે ચપટો આકાર આપી શકો છો, જેથી કરીને એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી બને. તો હવે આવી રીતે મેં રેડી કરી દીધા છે. હવે આપણે ફૂલ ફ્લેમમાં તળી લઈશું, જેથી કરીને અંદરથી થોડા ઘણા પણ કાચા રહી ગયા હોય તો તે ફટાફટ તળીને એકદમ ક્રિસ્પી બની જશે. અને આ નાસ્તો તો એટલો ટેસ્ટી બને છે કે મારા તો તળાતા તળાતા જ પૂરા થઈ ગયા ખરેખર. અને મને તો ખાલી ચાખવા જ મળ્યા. ખરેખર ફ્રેન્ડ્સ, આ નાસ્તો મેં સવારે જ બનાવ્યો હતો, તો ચા સાથે મેં આ નાસ્તો ખાધો છે અને ખૂબ જ સરસ છે, ખૂબ જ ટેસ્ટી છે. મેં પહેલાં પણ આ નાસ્તો બનાવ્યો હતો, પરંતુ આ નાસ્તો હવે મને મારા ઘરમાં વધારે બને છે, જેથી કરીને મેં આ રેસીપી તમારી સાથે શેર કરી છે. કેમ કે મારા બાબાને દૂધી સહેજે ભાવતી નથી. આવી હું બે દૂધી લાવી છું. એક દૂધીની રેસીપી હજુ પણ તમારી સાથે હું શેર કરીશ, જેથી કરીને બાળકોને આપણે પેટમાં ઠંડક આપી શકીએ તેવો નાસ્તો આપણે બનાવી શકીએ. તો નાસ્તો રેડી થઈ ગયો છે, એકદમ ક્રિસ્પી અને એકદમ ક્રન્ચી અને ખૂબ જ સરસ પેટ ભરાય તેવો હેલ્ધી નાસ્તો રેડી છે. તો આજની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી કહેશો. અને હા ફ્રેન્ડ્સ, જરૂર જરૂરથી તમે આ રેસીપી ટ્રાય કરજો અને તમને બતાવું કે જો અંદરથી એકદમ લચ્છેદાર અને એકદમ પોચા છે તો વડીલો પણ ખાઈ શકે. હવે એક નવી રેસીપી સાથે મળીશું. બાય બાય, જય ભારત.